પ્રાંતિજ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમો સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ અવર ઓન હાઈસ્કૂલ પ્રાંતિજ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં સહભાગી થઈ માનભેર તિરંગાને સલામી આપી. આ તકે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા નગરમાં વૃક્ષારોપણની પહેલને વેગ આપતા વૃક્ષરથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આપણા રાષ્ટ્રીય પર્વ પર સામાજિક સુરક્ષા તથા જુદા જુદા ક્ષેત્રમાં શ્રેષ્ઠ યોગદાન આપનારા સમાજના મોભી સમા વ્યક્તિનું તેમજ પોલીસ જવાનોનું સન્માન કરવામાં આવ્યું. ભારત દેશ વિકાસની હરણફાળ ભરીને વિશ્વની મહાસત્તાઓમાં સ્થાન પામવા માટે સક્ષમ બન્યો છે, ત્યારે આ ગૌરવશાળી ક્ષણે આઝાદીનું વટવૃક્ષ સિંચનારા દેશના ક્રાંતિવીરો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને રાષ્ટ્રીય પુરુષોના ત્યાગ, તપસ્યા અને બલિદાનને બિરદાવી તેમનું સ્મરણ કર્યું. આ સ્વતંત્રતા પર્વ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, અગ્રણી કનુભાઈ પટેલ, સ્થાનિક અગ્રણીઓ, વિવિધ અમલીકરણ અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષણગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, તલોદ, સાબરકાંઠા.